અમરેલી જિલ્લામાં ટેકાના ભાવે મગફળી ખરીદીનો પાંચ કેન્દ્રો પર પ્રારંભ થયો છે, ત્યારે પ્રથમ દિવસે ભમ્મર ગામના ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. અમરેલી જિલ્લામાં ટેકાના ભાવે મગફળીના પાંચ કેન્દ્રો પર પ્રારંભ થયો છે, ત્યારે સાવરકુંડલા, બાબરા, બગસરા, રાજુલા અને ધારીનો તેમાં સમાવેશ થાય છે. જ્યારે ટેકાના ભાવે મગફળી ખરીદીમાં પ્રથમ દિવસે જ ભમ્મર ગામના ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. એક તારીખે રજીસ્ટ્રેશન કરાવેલ હોવા છતાં વહાલા દવલાની નીતિના આક્ષેપો કર્યા હતા અને બીજી તારીખવાળા જાણીતા પોતિકા ખેડૂતોને બોલાવ્યા હોવાથી ભમ્મરના ખેડૂતોએ હોબાળો કર્યો હતો. પ્રથમ સાવરકુંડલા ખાતે ટેકાના ભાવની મગફળી કેન્દ્ર પર ધારાસભ્ય મહેશ કસવાલાની ઉપસ્થિતિ વચ્ચે દીપ પ્રાગટ્ય અને ટેકાના ભાવનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે એક તારીખે રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોને ન બોલાવતા ભમ્મર ગામના ખેડૂતોએ જીભાજોડી કરી હતી અને પ્રથમ તારીખે જ રજીસ્ટ્રેશન થયું હોવા છતાં મળતિયા ખેડૂતોને બોલાવ્યા હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા.
ટેકાના ભાવની ખરીદીનો શુભારંભ થયો છે, કેટલા સેન્ટર પર આખી વાત કરી દઉં સાહેબ?
અ, અમરેલી જિલ્લામાં આપણે જે ટેકાના ભાવે ભારત સરકારના સૂચના મુજબ મગફળી, સોયાબીન, મગ અને અડદ એમ કુલ આપણા જિલ્લામાં બાણું હજારથી વધુ રજીસ્ટ્રેશન થયેલું હતું અને આ રજીસ્ટ્રેશનના આધારે આપણે જે ખરીદી છે આજના દિવસે અમરેલી જિલ્લામાં કુલ પાંચ કેન્દ્રો ઉપરથી જે કાંઈ સૂચનાઓ મળી છે અને જે કાંઈ વ્યવસ્થાઓ થઈ છે એ પ્રમાણે શરૂ કરવામાં આવેલું છે. હાલ જે છે એ એસએમએસની પ્રક્રિયાઓ જે છે એ શરૂ છે અને ખેડૂતો પોતાનો માલ લઈ આવી રહ્યા છે.
ટેકાના ભાવે મગફળીના સેન્ટર શરૂ થયું, આખી વાત કરો ને સાહેબ.
મારું નામ રાજાભાઈ બારડ. આજે પાંચ સેન્ટર ચાલુ કરવામાં આવ્યા અમરેલી જિલ્લામાં અને દસથી પંદર મેસેજ છોડવામાં આવ્યા હતા.
સાહેબ, અ, ખેડૂતોને કેટલી મગફળી ખરીદવાની છે, આખી વાત, શું ભાવ મળશે, આખી વાત કરો.
શું ભાવ?
મગફળીનો ભાવ ઓગણત્રીસ હજાર બાવન રૂપિયા, ચૌદસો બાવન ને સાઠ પૈસા મણનો, અને એકસો ને પચીસ મણ લેવાની છે એક હેક્ટર દીઠ. ઓછી જમીન હોય તો ગુઠાએ હવા હવા મણ પચીસ કિલો એમ.
સાહેબ, અમુક ખેડૂતો આક્રોશ સાથે આવ્યા હતા કે એને મેસેજ નથી મળ્યા, કેમ આવી રીતે થયું એમ?
ના ના, એવું નથી. ટેકનિકલ પ્રોબ્લેમ લે છે, આગળ પાછળ થયું હોય કદાચ, પણ તો એ કાલે પાછા ક્રમમાં આવી જશે એમ.
સાહેબ, રજિ
આજ મેસેજ તો ઓછા છોડ્યા, પંદર જ છોડ્યા હતા, દસથી પંદર છોડ્યા હતા એમ. પછી કયા સેન્ટર ઉપર કેટલા છોડ્યા હોય એ બહુ મને ખ્યાલ ન હોય. અહીંયા પંદર.
સાહેબ, રજિસ્ટ્રેશન પહેલાં પ્રથમ કરાવ્યા હોય અને એમના વારા
હા હા
નથી આવ્યા.
પ્રથમ દિવસે ન આવે.
હા હા તો કાલે આવી જશે એમ.
પછી મગફળીમાં નબળા ક્વોલિટીને કારણે બાંધછોડ કરવામાં આવશે?
જો ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે અમારે હાલવાનું હોય છતાં ખેડૂતને અન્યાય નહીં થાય, અમે ખેડૂતના દીકરા જ છે એટલે ધ્યાન રાખીએ એમ.
સાવરકુંડલા ખાતે ગુજકો માસુલ દ્વારા ખરીદી પ્રારંભમાં ટેકાના ભાવના ઉદ્ઘાટનમાં ભમ્મર ગામના ખેડૂતોએ ગુજકો માસુલના ડાયરેક્ટર દીપક માલાણી સાથે જીભાજોડી કરી હતી, જ્યારે અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારી જે કે કાનાણીને પણ ખેડૂતોએ રજૂઆત કરી હતી અને ધારાસભ્ય મહેશ કસવાલાને પણ ખેડૂતોએ આ મુદ્દે રજૂઆત.
સાહેબ સાહેબ આજથી ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ છે, કેવો માહોલ છે અને કઈ રીતે પ્રક્રિયા થશે?
રાજ્યની અંદર આજે ટેકાના ભાવે મગફળી લેવાનો પ્રારંભ સરકારે કર્યો છે. ખેડૂત દીઠ એકસો ને પચીસ મણ એ આજે લેવાનો પ્રારંભ થયો છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે એનો શુભારંભ થયો છે. તમે પણ જોયું કે કેટલાક ખેડૂતો કે જેમને ગયા ગઈકાલે જ એસએમએસ દ્વારા જેમનો વારો હતો એમને સંદેશો આપીને આજે બોલાવવામાં આવ્યા છે ને એની મગફળી આજથી લેવાની શરૂઆત થઈ છે, એનો પ્રારંભ પણ થયો છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદને કારણે થયેલી ભાવેરે માલની ખુવારીને કારણે દસ હજાર કરોડ રૂપિયાની માતબર રકમનું એક ઐતિહાસિક પેકેજ પણ ખેડૂતને સહારો આપવા માટે આપ્યું છે. સાથે સાથે પંદર હજાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમથી ખેડૂતને રાહત મળે, પોતાએ પકવેલા માલનો યોગ્ય ભાવ મળે ને એટલા માટે આ ખરીદીની શરૂઆત આજે મળી છે ને એમાં ગુજરાત રાજ્ય પ્રથમ છે. એ વાતનો મને આનંદ છે કે જે પારદર્શક રીતે ખરીદી થાય છે એમાં પણ હું આ કમિટીની અંદર દેશભરની કમિટી જે છે એમાં બેસું છું એટલે મને ખબર છે કે ગુજરાતે હંમેશા અવ્વલ નંબર રહ્યું છે. કેટલીક ટેકનિકલ ખામીઓને કારણે, ટેકનિકલ એટલે કે નેટની ખામીને કારણે કેટલીક નાના મોટી વિસંગતતાઓ ક્યાંક હશે, ખેડૂતોને એક દિવસ મોડો મેસેજ આપવાના ક્યાંક ને ક્યાંક આવા બનાવો બનશે, પણ એટલી વાત ચોક્કસ છે, હું સરકારના પ્રતિનિધિ નહીં પણ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચોક્કસ ખેડૂતોને એશ્યોર કરું છું કે એક પણ ખેડૂત જેમણે નોંધાવેલી છે મગફળી એનો એક પણનો વારો નહીં આવે એવું ક્યારેય બની શકશે નહીં ને એની નૈતિક જવાબદારી પણ અમારી છે. યાર્ડના પ્રમુખ તરીકે દીપકભાઈ પણ આ વાતને જાણે છે. કોઈ પણ ખેડૂતને જેમણે નોંધાયેલા છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય. ક્યાંક નેટની કનેક્ટિવિટીને કારણે નાના મોટો ટેકનિકલ પ્રશ્ન રહ્યો હોય તો અમે એમ માનીએ છીએ કે એ વાતને દરગુજર કરશો અને અમે એ વાતનો એશ્યોર ફરીથી આપીએ છીએ કે એક પણ ખેડૂતનો જે નોંધણી કરાવી છે એનો વારો નહીં આવે એવું ક્યારેય નહીં.
અમરેલી જિલ્લામાં કુલ તેર સેન્ટરોમાંથી પાંચ સેન્ટર પર ટેકાના ભાવની મગફળીની ખરીદી શરૂ થઈ છે અને પ્રથમ દિવસે જ ખેડૂતોએ હોબાળો કર્યો હતો. ત્યારે જિલ્લા ખેતીવાડી અધિકારીએ સેન્ટર પર મુલાકાત કરી મગફળી ખરીદી સેન્ટર પર ખેડૂતોને મુશ્કેલીઓ ન પડે તેવી તકેદારી રાખવાની લાગણી વ્યક્ત કરી હતી.
માં તમે અહીંયા વિરોધ કરવા માટે પહોંચ્યા, શું કારણ આપો?
મારું નામ નિર્મળ વાટલિયા છે. આજે નવ તારીખે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ ખાતે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ રહી છે એમાં અમે અમારો વિરોધ નોંધાવીએ છીએ. તેનું મુખ્ય કારણ છે કે જે લોકોએ સૌપ્રથમ બે એક નવ બે હજાર પચીસના રોજ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોના વારા આપવામાં આજે આવ્યા નથી. ત્યારબાદ આવા પાંચસો ખેડૂતોને બાકાત રાખીને જે લોકોએ બે તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોને આજે બોલાવવામાં આવ્યા છે. ત્યારે અમને પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે આ કોની નજર હેઠળ, કોની મિલીભગતથી અને કયા પદાધિકારીની સંડોવણીથી આ પ્રકારનું એક કાવતરું કરવામાં આવ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમે સૌ ખેડૂતો આજે દસથી પંદર ખેડૂતો જ આવ્યા છીએ અલગ અલગ ગામોમાંથી, પરંતુ આવા કેટલાય ખેડૂતો છે કે જેની સાથે આ પ્રકારની ઘટના બની છે અથવા તો સિસ્ટમની અંદર જે લોકોની મિલીભગત છે તેને સાથે રાખીને આવનારા સમયમાં જે રીતે ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની હતી કે કેટલાક ખેડૂતો બાકાત રહી જાય છે જે આ સિસ્ટમથી અજાણ છે, તો આવો પ્રશ્ન ભવિષ્યમાં ન થાય અને આવું આવનારા જે ખરીદી ચાલવાની છે એ ખરીદીમાં અન્ય ગામના ખેડૂતો સાથે પણ આ ઘટના ન બને એ માટે આજે અમે આ પ્રથાનો વિરોધ નોંધાવીએ છીએ. ઉપરાંત જે લોકોની નજર હેઠળ આ પ્રકારની એક વ્યવસ્થા બની છે કે જે લોકોએ સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા, બબ્બે ત્રણ ત્રણ દિવસ લાઇનમાં ઊભા રહીને લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા, તો એ દરમિયાનની એમની મહેનત જે હતી એ એળે ન જાય અને તેને પોતાનો અધિકાર મળી રહે તે માટે આજે અમે વિરોધ નોંધાવીએ છીએ. તથા જે લોકોએ પણ આમાં પોતાની ભાગીદારી નોંધાવી છે તે તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તે માટે આજે અમે માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલા ખાતે આવ્યા છીએ અને આનો વિરોધ નોંધાવીએ છીએ.
પારદર્શકતા નથી ટેકાના ભાવની.
નહીં, પારદર્શકતા આમાં કઈ રીતે લાગે? કારણ કે તમને દેખાય છે કે જે પ્રમાણે આ લોકોનો નિયમ છે કે જેને પહેલું રજિસ્ટ્રેશન હોય તેને પહેલાં બોલાવવામાં આવે છે, પરંતુ આવા તમામ ખેડૂતોની સ્લીપ સાથે અમે આજે હાજર થયા છીએ અહીંયા કે જે લોકોએ એક નવ બે હજાર પચીસના રોજ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એ લોકોને આજે મગફળી સાવરકુંડલા ખાતે લાવવાનો મેસેજ આવ્યો નથી, પરંતુ જેણે બે તારીખમાં અથવા તો અન્ય તારીખમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે તેવા લોકોને મેસેજ આવ્યા છે. એટલે આમાં પારદર્શકતા અમને લાગતી નથી.